જેટલા રસ્તા અપનાયા એટલા રસ્તા અપનાયા, પણ મારા દેવરવાડીના લોનો વાળા લોન કરતા એવા રૂપાળા લોન લઈને જતા રહેશે ને. હા તો નહીં, અલીખોરા કોક નવું લાવું ખાલી. જો તમે અમુક ઘર શો ખોળવાનો. અરે આ કોક બાળી છે, બાળી, ઓ બાળી.
ભાડી જેવા તો તમે છો ને, મને ભાડી કહો છો?
અલ્યા સોરી બા, ભૂલી ગયો.
સોળે નહીં, મારે તો રાયડો વાયો છે.
આ તો ડોહલો હાળો નકામો મળે છે, લોસો ના પડે ખબર નહીં. હું કહેતો તો બા, અલે ભૂલી ગયો.
બોલો. હા બોલો.
આમ તો આપણે બધા હરખા જ છીએ.
હરખા જ છીએ ને.
તમારા ગામમાં ગાડી બાડી ખરી કોઈના?
ગાડી તો
સલાવા એટલે ડ્રાઈવર રહું છે આપણે નોકરી.
નોકરી રહું છે.
હા હા
અરે ગાડી તો બે જગ્યાએ છે, કેવા તો દે. ગામમાં અમારે બે જગ્યાએ ગાડીઓ છે.
હા ડોહલો કોના કોના સા?
એક આ કોરી છે અને એક છે ટોમ છે.
એટલે કઈ ગાડી છે?
ગાડી તો બે બે મોટી મોટી છે.
એમ નહીં, એટલે આમ સલાવાની કહું, પેલી રમવા નહીં કહેતો.
હવે રંભાની ગાડીઓ તો હું કામ મૂક્યા તો હોય, ચલાવાની ગાડીઓ જ ક્યાં તો હું છે ને એનો ટેણીયો છું તો ગાડીને એની રંભાની કહું.
એટલે ડાલુ બાલુ છે કે આમ બીજી કીધી કઈ?
ગાડી છે એટલી ખબર છે મને, બીજી કોઈ ખબર નહીં.
નોમ નહીં આવડતું, નોમ નહીં.
ના નોમ નહીં.
હા આ તો ઓયથી જવાનું, ઓમ જવાનું કોમ.
જો પેલા આમ સીધા જશો ને બસ ઓમ જજો, ઓમોજી ઘર છે ઈ જજો.
હા હા બરાબર બરાબર.
ઈ ના હોય તો પછી પાછા આવજો, પાછા ઓમ સીધા જઈને ઓમ જજો.
હા એટલે આમ પગાર બગાર આવશે ને વ્યવસ્થિત?
હા એ તો હાલશે ને જો.
મેલો ચાલ મારશે પગારને નોકરો કરો છો તે.
કોઈ મારા કોમમાં વાળી ઠેકોણ લાવવા નહીં દેતા હમુદા.
ડોહાને ખબર તો નહીં પડી પાછો.
ડોહલા ચોથી આવશે રસ્તા વચ્ચે.
આ તો જવાન છું, પણ આ તો હું ખાલી આમ જવા દે. વળંગ તો આવી ગયો સા, કોઈ સતો નહીં, ખાલી લાગુ ના જોઈએ, ખાલી કામ નવો વેશ ધારણ કરે છે. આમ જવા દે, આવા દે.
બાઈક કેમ ચાલુ નહીં થતું? હા, શીખર શીખર વાંધી. હા, બાઈક બગડ્યું એવું લાગે છે. જોવા દે, જોવા દે.
બા
કોણ છે? હા,
બા,
હું ભા ભા કરો છો યાર?
હા
તાણ મારા ઉંમર ના છો ને
અરે ભૂલી જો, સોરી યાર.
તાણ શું કોમ છે?
ગાડી બાડી ખરી કોઈના?
કેમ, શું કરવું હતું? ભરતી લઈને આવ્યા?
વાત કઈ ગાડી છે તમારા?
હા, મારા કે મારા તો હાઈવો તાણ અને ઇકો એ છે પાછી.
હા ઓ બીજી કોઈ? બે છે.
ઓહો,
તે કોમ હતું આમ તો કીધું મારે એટલા.
શું કોમ છે?
હું યાર બહુ ગરીબ પરિસ્થિતિમાં.
જો ઢોકરા જવાનું હોય ને, હા, તો ઓછું ભાડું તો, અને આગળ જવાનું હોય તો પછી વધારે.
આને દિયોરવાળીના પેલું પેલું ભાડાની પડી છે ભાઈ, હું શું ભાડો કરવા આવ્યો છું?
ઓહો પાછા
એ તો ભા બરોબર છે.
ભા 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 કરજો ને યાર.
સોરી યાર, ભૂલી ગયો.
ઓહો પાછા
મારા તો સોરી ઇંગ્લિશ શબ્દ નીકળી પડે છે, દરેક જગ્યાએ સાહેબ બનીને નીકળી પડું છું. હા,
કોમથી મતલબ વાત કરો હેડો ફટાફટ.
લોન બંધ છે કે એમનામ સાથે?
હું
કોઈ નહીં, નોકરી રાખો હોય તો એટલે કીધું, ડ્રાઈવર હું છું અસલ.
હા ના ના નોકરી તો જો અમારો છોકરો છે મસ્ત અને ડ્રાઇવિંગ છે એનું, હો જબર સલાહ છે તો.
હા બરોબર.
ઓહો
એટલે ગાડી ચોખ્ખી થઈ ગયેલી છે કે લોન છે?
ના ના સોખી થઈ ગયેલી, લોન બોન અમારે ના હોય કારણ.
ગાડી નંબર બમ્બર, ગાડી નંબર બમ્બર, ગાડીનો નંબર પ્લેટ?
અને એ બધું પૂછવાનું શું આવે તમારે? હું લે કહું.
ના ના બરોબર.
ઓહો પાછા વર્ધી લે આલવાની હોય કયો, બરોબર?
બીજા કોઈની ગાડી?
બીજી બીજી મગજ મારી ના કરો.
ના ના, તો મારે હું ડ્રાઈવર છું કે અને રખડી પડે છું ને મને શેઠને કાઢી મેલ્યો છે કે શેઠ ઓફ થઈ ગયા બરોબર, એટલે મને અમુક કોઈ રાખતું નહીં, એટલે હું યાર પરિસ્થિતિ મારી વીક પડી ગઈ છે.
હા એ મારા ગામમાં એટલી ગાડીઓ છે, તમ તાર હોય એ બાગુ મળી રહે બધું, બરોબર?
હા, અને તો પેલો ડોલો ત્યાં તો બે જ ગાડીઓ છે ગામમાં.
એ બે ગાડીઓ નહીં છે એટલી જ જો તમ તાર તાણ.
એવું
ઓ અમાર તો છોકરો જબર સલાહ છે.
મને લાગે સારું ખોટી જગ્યાએ આવીને ભટકી ગયો લાગે છે. આ હવે આ ગુમાની દોણો વેણી કે આવ્યો છે કે છે રોકડું ભાડું જોથી લાય, હું થોડો ભાડો કરવા આવ્યો છું. વાત કર એ હાર ભાડે.
જો વચ્ચે અમે હેડો ફટાફટ.
3500 થી એક રૂપિયો ઓછો થાય નહીં. હા ના ના ભાઈ, 3500 બોલ હાલતો હોય તો કે, નકર નહીં મેળ આવે એવો. હા તો પછી મોકલી દઉં આ ગામમાં. હેડ 3 વાગે ને? હા 3 વાગે આવી જા ગાડી, ચિંતા કરે. 3500 આવજે પણ પૂરા. હારું જોજો લે, હોભળે છે લે, જોજો.
શું છે આ કોક?
હું રાતમાં પાણી વાળા હેડ્યો છી.
આ બધી જોતો તો છે કે બધું વોશ થતી, ચાલુ થતી નહીં બાપા.
હું કહું છું ડીઝલ લેતા લીટર જેવું
શું છે? લાવો પૈસા.
પેલી વાર ઉપર વેરી ને હરકાઈ બારી ને એ પેલું લાવ્યો છું ને કોઈ રહ્યું
તે હું કરું? સલો સલવું હતો.
તે ચલાક ચલાક નકર ઝડપાવું છું.
હું તો તમારે કહેતો તો કારો ગોર,
એટલે મારા છતાં હોય પેલી એ મારા બીજા માણસો ઓઘવાના એમ કહું છું.
પણ મારા કારો ઘોડો લાવવાનો હતો, તમે આ ધોળું લાઈન નીકળી દીધું છે.
તારા ફરવા માટે નહીં લાવ્યો, વધ્યો મારવા લાવ્યો છું કાળા ઘોડાને બહુ.
તાન
એ તારે એવું કરવાનું, ગાડી ફેરવાની છે નહીં ફેરવાની?
હું તો ના ફેરવું એ તો ગાડીમાં તો સ્કોર્પિયો લેવાનો તો હું તો ફેરવું.
અમદાવાદ જવાનું છે બરોબર. જો હાલ ફોન આવ્યો, 3500 રૂપિયા ભાડું કર્યું છે તે તું જાહેર.
કનો હું તો ના જઉં જતો.
આમ શું થાય છે પણ?
પણ નહીં જતો, એ ગાડી નહીં ગમતી મને, એક તો ગમતી તે ગાડી.
અલ્યા પણ વર્ધીઓ મારે નહીં તારે ગમાડીને બેહેરો ખાન તારે બાયડી તે ગમાડવાની હોય.
હું તો કરું છો તમે જ જતા હો
એટલે મને આવડતી હોત ને હું બીજી ચાર હંગાથી ચલાવત, એક ના ચલાવત, એક હંગાત ચાર ચલાવત.
તે કને કીધી લાવવાની આવી ગાડી?
અલ્યા કમાવું તો ફરક કોક, હજી હપ્તા બાકી છે બધા.
તે ભરજો કે તે હું છે ને ભરો.
તાણે હપ્તા કેટલા થયા છે એ ખબર પડે છે?
આ બધી ચાલુ થતી નહીં હવે.
એટલે તું નહીં જોઈ એમ?
હું તો નહીં જવાનો.
હા, નીકળવા મારા હમણાંથી ઊભું થા તું.
ના તો એક છે ને માણસ લાખી દે ગાડી, હાલ દે નહીં એ વીસી મારો.
એ પેલા હું મોકલું છું, લાલ ફોન કરું છું, તું જાવ
વીસી મારો ગાડી, વીસી મારો નહીં રાખવી, રવા દે, વીસી મારો ગાડી.
તે અમે લઈ જવા આવશે ને તારે તો હાથમાં નહીં આવતા ને તે સુધી સારું છે. હપ્તા વાળા ને એટલા લઈ જ જા, વેચવાની જરૂર નહીં.
હાલ હાલ દે, હાલ દે.
ખરું પેલા લાલ્યામ ફોન તે ના આવે તો જાય વાત એમ. પડે પડે રોટલા ખાવા, તમારે બીજું કોઈ કરવું છે? પડી ગયું છે તે. હેલો,
બોલો મોદીબા.
હા વર્ધીમાં જવાનું હતું ને આપણે, એક જતા આવું મારી ગાડી લઈને.
હું ગાંધીનગર છું પણ.
હા અને બીજું કોઈક મેકલ કે કોઈ ભાઈ તો?
ઓહો, બીજું કોઈ નહીં, એમાં ભાઈએ બહાર ગયેલો છે, નકર મોકલો તમને.
અલે આ મારા હાર્યો નહીં, મમ પેલો એ માથા પડે જોકા છે, કોક કરે છે કે વર્ધું લઈને જાય છે, હું કરવાનું કેજે.
પણ એને કોક શીખવાડો કે તે જાય આમ.
અરે હા, અસલ ડ્રાઈવર છે, અસલ ફેરવા છે, ગાડી હાંસવા છે, પણ શું કરવાનું, જોર આવે છે.
એ ઝાપોટો ના હોય તો
મારે તો સ્કોર્પિયો પેલી લાંબી છે એમ કે છે.
એ સ્કોર્પિયો બોર્પિયો ના લાવે, અમે લાઈન વેચી ના મારી હમણાં પાછી.
હા વેચી મારી પણ ભાઈ કરી આલ કે કોક સેટિંગ હોય તો હેડ.
તાણ હવે જોવું હેડો, હું તમારે અડધો કલાકમાં સમાચાર આલું. હજી 3 વાગે કેટલી લાગી જવાનું છે?
અરે આ 3 વાગ્યાનું તો કીધું છે પેલા એ, પણ શું કરે તે?
હારું હેડો.
તું કોક કોક માણસ મેકલજે, ના હોય તો જાય એટલું 3500 રૂપિયા ભાડું કરી પાલવા કે ભાઈ
હા હા, પાલો પાલો. ચોકણ જવાનું છે?
અમદાવાદ લે.
કશું વાંધો નહીં, મોકલું હેડો, કોકનું થાય.
હા રે પેલો કોક ને વિમાનમાં જવાનું તે મેલવા જવાનું કહેતો હતો તે પછી.
હા હા હા, એરપોર્ટ સુધી જવાનું એમ ને?
ઓવા
હા હા, તો હું વાત કરી લઉં.
હા રે, મને સમાચાર કરજે ભાઈ હાથ લઈને.
હારું હારું.
હા અરે પાછા શું રે,
આવો ગમો દે
ગાડી લઈ જા.
ગાડી આપો છો, જરૂર છે, બાઈક પડી છે.
કર્યું છે બોલતા શીખ, બોલતા શીખ, તારા બાપની આબરૂ કાઢી હતી તો ગમમાં.
એ ગાડી ને વિશ્વ કઉ છું, વિશ્વ નખ્યા પેલા સર્વિસ ટાઈમ જઈને નખ્યા.
હા તું જાણ હોય આવતો ના ઘેર પાછો, ના તને ભાગ્યા વગર નહીં રમું.
હું જાઉં છું ગામમાં,
ઘરમાં તારો પગ દેતો ના.
ગામમાં જાઉં છું.
હા ઈ રજે.
પાલાને હે હા ગાડી પડી તો સ. લિસ્ટમાં નંબર જોવા દે એ છે ને, સ્કેન કરવા દે.
હા, નંબર પ્લેટ એ છે, બધું ઓકે જ છે. લે, ગાડી તો હરખી જ છે. Chassis number, engine number, number plate, વીમો, પાર્સિંગ બધું કશું નહીં લેવાના તો. હારી જ છે ને ગાડી તો. હા, લ્યો, બધું ઓકે સર. હવા બવા છે ને, જોઈ લેવા દે પેલા. તો નહીં.
બાળી શું છે
હા ભા,
બાબાને એમ કેમ ગાડીને દરવાજા બરવાજા ખોલો છો તે?
ડોહલાને ખબર ના પડે. હવાની ગાડી તો છે ને, કન્ફર્મ કરવું પડશે. હા માલિક, તમે છો નહીં ગાડી?
શું લાગે છે? ખોટું બધા બોલાવજો ને આટલી ઉંમરે તમે મારા વર્ધીમાં શું
સોરી યાર બા, એ તો મજામાં એમ પૂછું છું.
ઇંગ્લિશ બોલો છો ને તમે તો આટલી ઉંમરે?
એમાં ભાઈ એવું હતું ને કે પેલા હું બંગાળીની ખાડીમાં ગાડી ચલાવતો, એટલે બધું બહાર રવાન થઈ ગયું કા, એટલે બધું ઇંગ્લિશ બિંગ્લિશ બધું ધબાટા પાડું પાછું.
સોના સોનતે આમ છૂટ્યા છો?
અરે યાર, અમાર શેઠ એક મરી ગયા કા, પેલી આ વાત એ બધા.
લાકડા જવા કે વાને કરે છે તાને?
ના, એમ નહીં કેતો.
હા,
ડોલો દોલું ડાળા. હું કઉ છું ભા,
ચોક્કસ પણ કીધા વગર શું ખબર પડે?
હા, હું નામ તમારું નામ કયો કયો, હું તો ભૂલી જાઉં છું, નામ નહીં ખબર તમારું.
કીધા વગર ચોથી ભૂલી જતા તમને ઓળખ્યા નહીં ક્યાં ગામના હોય કન છૂટ્યા છો તે?
હા, પણ કયો તો ખરા નામ.
હા, કોઈ કોમથી અમને કર્યા છો કે
કોમ હતું થોડું એક
હું કોમ હતું?
ડ્રાઈવર માટે ને આપણે શું નોકરી કીધું કોઈ રાખા તો એટલે ડ્રાઈવર શું હું પાછો
હા, ડ્રાઈવર હેલો
ગમે તે ગાડી હાલો, બંગાળીની ખાડીમાં ગાડી ચડાવી દે તો હું ઢાળમાં એ ખાડી બધું
ના હોય, બંગાળી ગાડી તો ખતરનાક ના.
બંગાળીની ખાડીમાં ગાડી એમ કહું છું.
બંગાળીની ખાય તો ખબર પડી ગઈ.
હા હા, એવા બા એવા બધું ચલાવું હું.
એકન ગાડી ચલાવતા. હા હાચું.
હા, બધું પાક્કો ડ્રાઈવર છું, પણ આ તો શેઠ મરી ગયા કા, એટલે છોકરાએ બધા સાધન કાઢી નાખ્યા તો હું છૂટો થઈ ગયો છું.
હા, અને હું તો શું કહું છું, અસલ ટાઈમ આવ્યા છો ખરેખર.
હા, ખરેખર? હા, ડોહો અણમો આવ્યો છે ખરો. હા, હું
હા પાડી એટલે આમ આમ હા બા તો એવું સારતું તો નહીં કા?
તમને લાગે છે બોલા પટ્ટી મારીને બતાવું.
દોડજો થોડું
લ્યો
પાછા પડ્યા કે હું હાલે આવી ગયો.
સર, એક મિનિટ થઈ પૂરી.
જબ્બર ના થાય એટલે
અરે આ ગાડી બાડી ખાલી આમ કરીને આમ આપણો કાઢી નાખે.
ના હોય.
અરે તમે જો એટલા પગારમાં તમે જે હાલે હાલ તો રખડતો છું બરોબર.
પગારમાં કેટલું લેવા તે પછી તાન તમે અમે તાન ડ્રાઈવર હાલ જો ગાડી છે સાફ કરો છો વાત કરે છે, આમ તો જોઈએ.
હા, અરે ગાડીમાં તમારે ના જવું પડે યાર,
હા, આમ આમ ગહીન મારો આમ આમ આમ
એમ ના કરાય સાહેબ. આ તો યાર, આ તો એવી રીતે સાફ કરે ને તો 10 દાડે પાર ના આવે.
શેઠ કયો શેઠ?
હા હા, શેઠ શેઠ.
હા હારું અસલ લાગે.
આ જો સાન સાફ કરવામાં તો ના કેવું પડે પાછું.
હા તે પગારનું શું કરશું?
પગાર તમે હાલો આપડે તો.
હા તે પગારમાં પણ ખાવું પીવું બધું મય ચાલશે?
એમ. અરે ચાલશે.
ચાલશે ને?
શું જવાનું હોય ખાલી કયો તમારે?
આપડે તો આમ તો વર્દી આવી હતી, પણ એક ભાઈને સમાચાર કર્યા છે એટલે કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે,
હા, ના ના, આ તો નંબર પ્લેટ જોવી પડે કે.
બધું ઓકે છે એમ તો. હપ્તો બપ્તો એ કઈ બાકી નહીં આપણો પાછો. એટલે તમારે આપણે અમદાવાદ જવાનું છે, કોઈ ચિંતા જેવું એ નહીં એમ.
અમદાવાદ કયા એરિયામાં કયો ખાલી?
અમદાવાદ પેલું ભાઈને વિમાનમાં જવાનું છે બહાર, તે આપણે ઈકન મેકીને પાછા.
એરપોર્ટ.
હા ઈકન
એ તો હું નહીં હોય તો 1000 વખત જઈને આવ્યો હું. એ તો જોવાની જરૂર નહીં, તો ખબર છે.
એવું. હા હા, ઉંમર થઈ તમારી એટલે 1000 વખત જવાય.
હા,
પગારનું કહી દો કે હરખું હરખું
પગારનું તમે કીધું એ બરોબર.
ફાઈનલ ને?
આવ રે, ખાવું પીવું મહીન બીજું બધું જલસા.
હા તે પેલા ના હોય તો ખાઈ લ્યો, અને 3 વાગે આપણે વહીથી નીકળવાનું છે તમારે.
કેટલા વાગે?
3 વાગે.
અરે હું તો હાલત પહોંચી જાઉં, ખાલી એડ્રેસ આલ દો, ગાડી આવી જાય એમ કહી દો ખાલી.
અરે આપણે ગામમાં જ જવાનું છે, આગું નહીં હોય ને હોય.
ઓ પેલા ગામના ચોરસ ઓનલાઈન છે બધી ગાડીઓ ભેગી તો આવી.
હા હા, એ ભાડે જો તો ઈકન આવી જાય. હું કહી દો કે કાકો મેકલ્યા છે મી.
એટલે તમે દરવાજા ને બરવાજા ખુલ્લા મેલો છો,
આ તો જવું હતું એટલે સાફ કરતો હતો, ગાડી સારી મળે જ છે પાછી.
કાગળિયા બાગળિયા ઓકે જ છે ને?
બધું કમ્પ્લીટ છે કાકા,
આરસી બુક, પીયુસી ને બધું ને?
બધું બધું કમ્પ્લીટ,
એન્જિન નંબર?
બધું બધું કમ્પ્લીટ છે.
ના ના, એટલે બધું ચેક હોય તો પછી પોલીસ પકડે ને તો વાંધો ના આવે.
એન્જિન નંબર ના માગે એમ પોલીસ વાળા.
ના ના માગે, પણ આ તો ચાય બાય હાલો હડા તાન મસ્ત.
સારી મળે છે ને? હા
હા હા, તો વાંધો નહીં હેડો, પહોંચી જાવ તો વાંધો નહીં હેડો.
હમ ફેવર દે કે હા.
ના
હું જોઉં છે એવું ચલાવો છો, એકાને એક ગુમરી મારો તમે.
અરે ગેસ બેસ પુરાયેલો છે ને, આ ગેસ તો ફૂલ જ રાખો છો ને. લ્યો પકડો.
ગાડી કમ્પ્લીટ.
કેટલું ભાડું નક્કી કરીશ કયો ખાલી?
ભાડું તો ભાઈ આમાં કેવું છે કાકા છે ને કે હું સારા ફેરવતો નહીં, છોકરો ફેવરે, પણ આ તો છે ને મને ભાડાની ખબર પડતી નહીં.
હા હા, હમ
3500 રૂપિયા નક્કી કર્યા, પાલો કે તે?
પાલો તમે કીધા એટલે પાલવતા જાય.
હા
આપડે તો આવીને એની મોટી ગાડી ના ખબર, આપડે તો મોટી ગાડી હોય તો ખબર પડે.
હા, આપણે તો તમે તાર ફેવરો, તમારો પગાર કાઢવાનો.
હા, થઈ જાય ને એક કે ઝેલો ચાલુ થઈ જાય. ખટારો ગાડી હોય ને તો જોવા ખાલી ટેસ્ટિંગ જોવા તમે.
ના
બોલો, બરોબર ને?
કમ્પ્લીટ ડ્રાઈવર છે આમ જબર.
અરે ધૂળ ઉડાડો હું ગાડી, ધૂળ ઉડાડો પાછલા ટાયર જોવા ખાલી ધૂળ ઉડાડું.
અરે ઉડાડી નહીં ઉડાવી?
અરે જોવા ખાલી.
ના ના ચાલશે, પણ ઘાઈ જાય તો પછી પગારમાં કપાઈ જાય.
હા હા, ના ના, એમ તો નહીં જાય.
હે હા
ચલા તાન પાર્ટીને ફોન કરજો કે ગાડી નીકળી જાય.
સારું.
હા,
અરે લોસો એક તો પડ્યો છે. કાકા નંબર લેવાનો તો રહી ગયો. કાકા નંબર લીધો તો ફોન તો કરતા ફાવા કે પોક્યા કે ના પોક્યા કે હું કર્યું. હે ને તો સ્વરાજ જાય કે ડ્રાઈવર પાછો મજબૂત છે, જૂનો ડ્રાઈવર, જૂનો જબર પાછો ગેરીઓ વાળીનો ડ્રાઈવર છે સર. અરે આપણે આ છોકરો તો માથા પડે છે, આ તો ડ્રાઈવર તો કમ આવશે. એનો પગાર કાઢે તો હશે, આપણો હપ્તા તો ભરવા નહીં, પગાર કાઢશે તો ઘણું છે.